સમગ્ર જામનગરવાસીઓ માટે આજે ગૌરવનો દિવસ, શ્રાવણ સુદ સાતમ એટલે કે જામનગરનો સ્થાપના દિવસ. જી હા, આજે જામનગરનો ચારસો ને છ્યાસીમો સ્થાપના દિવસ છે. એક સમયનું નવાનગર, સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું jamnagar આજે છોટી કાશી તરીકે સુપ્રસિદ્ધ છે. જ્યારે જામનગરનું બાલા હનુમાન મંદિર ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવી ચૂક્યું છે. જ્યારે જામનગરના બ્રાસ ઉદ્યોગ એક અનોખું અને આગવું સ્થાન ધરાવે છે. જામનગરીઓની સાથે સાથે જામનગરની બાંધણી હોય કે કચોરી હોય તેની વાત જ નિરાલી છે. જામનગરની સ્થાપના વિક્રમ સંવત પંદરસો ને છન્નુંમાં જામ રાવલ દ્વારા કરવામાં આવી હતી. કહેવાય છે કે તે સમયે ફક્ત બે કે ત્રણ થાંભલીઓની સ્થાપના કરીને જામનગરની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ જામ રણમલ બીજાના સમયમાં એક ધારા દુષ્કાળથી પીડાતી પ્રજાને રોજગારી આપવા માટે કેટલાક નવા બાંધકામો હાથ ધરવામાં આવ્યા અને ભુજિયા કોઠાનું નિર્માણ કરવામાં આવ્યું. દુશ્મનો નગરમાં ઘૂસી ન આવે તે માટે ભુજિયા કોઠાનું નિર્માણ કર્યું હોવાનું માનવામાં આવે છે, માટે જ તેને રક્ષિત સ્મારક જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે લાખોટા મહેલ પણ ભુજિયા કોઠાની જેમ સુંદર સ્થાપત્યનો એક નમૂનો છે. નદીઓમાં રંગમતી અને નાગમતી સમાન બંને બહેનો, કે જેમાં રંગમતી મોટી અને નાગમતીને નાની બહેન ગણવામાં આવે છે. રણજીત સાગર ડેમ બંધાયો તે પૂર્વે નાગમતી નદીમાં બારે માસ પાણી વહેતું હતું અને લોકો અહીંથી વાપરવા અને ભરવાનું પાણી લેતા હતા. જામ રણજીતસિંહે નાગમતી નદી પર ડેમ બાંધવાનું નક્કી કર્યું, પરંતુ ઓગણીસો ને તેત્રીસમાં તેમનું અવસાન થયું, જ્યારે આ ડેમનું કામ ચાલુ હતું અને સ્વર્ગસ્થ રાજવીની સ્મૃતિમાં આ ડેમનું નામ રણજીત સાગર પાડવામાં આવ્યું. મહારાજા રણજીતસિંહે ગાદી પર આવ્યા બાદ ક્રિકેટ બંગલા ગ્રાઉન્ડ સાથેનું ઉદ્ઘાટન કર્યું. જામ રણજીતસિંહના સમયમાં લાલ બંગલાનો ઉપયોગ બ્રિટિશ મહેમાનોને ઉતરવા માટે કરવામાં આવતો. હાલની ડીવાયએસપી કચેરીના ઉપરનો ભાગ જે તે સમયે રસોડા તરીકે વપરાતો હતો, જેને હાલ અત્યારે આપણે સર્કિટ હાઉસ તરીકે ઓળખીએ છીએ. જામનગરનું વિશ્વ વિખ્યાત અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવનાર બાલા હનુમાન સંકીર્તન મંદિર, કે જે ગરમી હોય, વરસાદ હોય, corona સમય હોય, ભૂકંપ હોય કે વાવાઝોડું હોય, સતત ચાલુ જ રહે છે એવી અખંડ રામધૂન. જામનગરનો માનવી એટલે મોજીલો માનવી. તેમજ આ ઉપરાંત જામનગરને છોટી કાશી કહેવાય છે, એટલે કે અહીં ધાર્મિક વાતાવરણ, ધર્મમય લોકો પણ જોવા મળે છે. જામનગરના ઘૂઘરા હોય કે ગાંઠિયા, જામનગરની ફરવાની શોખીન જનતા વારે તહેવારે ખાણીપીણી માટે તેમજ હરવા ફરવા માટે નીકળી પડે છે. આ ઉપરાંત જામનગરની સુડી અને કાજલ સહિતની કેટલીક ચીજ વસ્તુઓ જામનગરની આગવી ઓળખ છે. ત્યારે આજે જામનગરના ચારસો ને છ્યાસીમાં સ્થાપના દિવસે હું કૃપાલાલ સાથે સુચિત બારડ, અનિલ ગોહિલ અને ઉપેન્દ્ર ગોહિલ તેમજ સમગ્ર ખબર ગુજરાતની ટીમ વતી jamnagar સ્થાપના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જોડાયેલા રહો khabar gujarat સાથે. આ વીડિયો તમારી આસપાસ તમામને અત્યારે જ ફોરવર્ડ કરો. જય હિન્દ, જય ભારત.